બોરણા ગામે પશુ અને પક્ષીઓ માટે ચબૂતરો બનાવાયો લીંબડી વિધાનસભા ના ધારાસભ્યને હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હાલ જીવદયા પ્રેમીઓ દ્વારા લીમડી તાલુકાના બોરણા ગામે જૈન સમાજ અને બોરણા સમસ્ત સમાજ દ્વારા પશુ પક્ષીઓ માટે બનાવેલ ચબૂતરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું આ ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન તરીકે લીમડીના ધારાસભ્ય કિરુટશી રાણા હાજર રહ્યા મહેમાનોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના પૂર્વ ચેરમેન પ્રકાશભાઈ સોની પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ કૃષ્ણશી રાણા રામકૃષ્ણ મિશનના સ્વામી પ્રફુલ્લ મહારાજ બિઝનેસમેન બાબુભાઈ જીનવાળા બુરણા ગામના સરપંચ દોલત સંઘ માનુભા નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ રવિલાલ શાહ ગાયત્રીબા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા કે બુરણા ગામે હું બુરણા ગામનો સરપંચ છું દੌલત સંગ માનુભાઈ મારું નામ બોવાણા ધામે આ ઓપનિંગ કાર્ય કર્યું અત્યારે જૈન સમાજ તથા બોવાણા રામ સમસ્ત મારફત આ બનાવવામાં આવ્યો છે પક્ષીઓને છણ મળી રહે અને બાજુમાં તલાવ છે એટલે એના પાણી પણ મળી રહે એ અનુસંધાનમાં સમુદ્ર બનાવ્યો છે આ ચબુતરાના ઉદઘાટન અંદર રામકૃષ્ણ મિશનના પ્રફુલ બાપુ લીમડીત યક્ષક ધારાસભ્ય શ્રી ગીરસિંહ રાણા સાહેબ માજી પ્રમુખ તાલુકા ભાજપ પ્રમુખ વનરાજભાઈ ઓજાસરા નગરપાલિકા લીમડી પ્રમુખ પ્રભુભાઈ શંકરભાઈ દલવાડી પ્રકાશભાઈ સ્વાની મુકેશભાઈ શેઠ આ બધા આગેવાનો હાજરીમાં સમુદ્રનું ઉદ્ઘાટન કરેલ છે આ ગામનું સમસ્ત કાર્ય રામે કર્યું છે અને બધાને આગેવાનીમાં કામ પૂર્ણ કરેલ છે અહેવાલ કલ્પેશ વાઢેર લોકાર્પણ